Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 21મા અઠવાડિયાનો સોમવાર. ઈસુ શાસ્ત્રીઓ અને ફરોશીઓના બાહ્યાચારને ઉઘાડા પાડી અંતરનો આચાર કરવા નિમંત્રણ આપે છે. શું આપણે પણ બાહ્યાચારમાં જ ધર્મનું પાલન કરીએ છીએ? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 23, કડી 13થી 22.
ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! તમે ઈશ્વરના રાજ્યના દ્વાર લોકોને માટે બંધ કરો છો. તમે નથી જાતે એમાં દાખલ થતા કે નથી અંદર જનારાને દાખલ થવા દેતા. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! તમે એક અનુયાયી બનાવવા માટે પૃથ્વી અને સમુદ્ર ઉપર ફરી વળો છો અને જ્યારે તે બને છે ત્યારે તેને તમારા કરતા બમણો નરકને પાત્ર બનાવો છો. ઓ આંધળા નાયકો, તમારી કેવી દશા થશે! તમે કહો છો, કોઈ મંદિરના સોગન ખાય તો એની કશી કિંમત નથી, પણ જો કોઈ મંદિરમાંના સોનાના સોગન ખાય તો તે તેને બંધન કરતા છે. ઓ મૂર્ખાઓ, ઓ આંધળાઓ, શું મહત્વનું છે, સોનું કે સોનાને પવિત્ર બનાવનાર મંદિર? વળી તમે કહો છો, કોઈ વેદીના સોગન ખાય તો તેની કશી કિંમત નથી, પણ જો કોઈ વેદી પરના નૈવેદ્યના સોગન ખાય તો તે તેને બંધન કરતા છે. તમે કેવા આંધળા છો! શાનું મહત્વ વધારે છે, નૈવેદ્યનું કે નૈવેદ્યને પવિત્ર બનાવનાર વેદીનું? જે કોઈ વેદીના સોગન ખાય છે તે વેદીના અને તેના ઉપર જે હોય તેના સોગન ખાય છે. જે કોઈ મંદિરના સોગન ખાય છે તે મંદિરના અને મંદિરમાં જેનો વાસ છે તેના સોગન ખાય છે. અને જે કોઈ આકાશના સોગન ખાય છે તે ઈશ્વરના સિંહાસનના અને તેના ઉપર જે બિરાજે છે તેના સોગન ખાય છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ શાસ્ત્રીઓ અને ફરોશીઓના કાર્યમાં રહેલી પોકળતાને જાહેર કરે છે. ક્યારેક આપણે પણ આપણા અહમને પોષવા પોકળતાનો ઉપયોગ કરીએ છીએ. ફળિયામાં લાઇટ નથી, પાણી ખૂબ ધીમું આવે છે.
ફળિયાના આપણે વડીલ છીએ. આ ફરિયાદ લખાવવાનું કામ અને ઉકેલ લાવવાનું કામ આપણે કરતા હતા. હવે આપણાથી થતું નથી. ગામનો યુવાન કરી શકે એમ છે. નથી આપણે કરતા, નથી પેલા યુવાનને કરવા દેતા. જો પેલો યુવાન બધું કરી લે તો ફળિયામાંથી આપણું નામ ભૂસાઈ જવાનો આપણને ડર છે. દેવળમાં કદાચ વર્ષો આપણે ગીતો ગવડાવ્યા. હવે વાજિંત્રોનો જમાનો છે, નવા ગીતોની હવા છે. બીજા ગાયકવૃંદ ચલાવી શકે એમ છે, પણ આપણે ગાયકવૃંદ ચલાવવાનું છોડવા તૈયાર નથી. જો નવોદિતોને તક નહીં આપીએ તો તેમની કળા કેમની વિકસશે? શાસ્ત્રીઓ અને ફરોશીઓ જાણે કે નિયમોના પૂજારીઓ છે. નિયમો ભક્તને પ્રભુના સંપર્કમાં લાવે છે. જો ભક્ત નિયમ વિના પ્રભુના સંપર્કમાં આવી શકતો હોય તો પછી એને નિયમો તળે શા માટે દાટી દેવો? ક્યારેક આપણે પણ પ્રાર્થનામાં, પરમપૂજામાં નિયમોને વધુ મહત્ત્વ આપીએ છીએ. વેદી સેવકો બનવા વધુ કિશોર કિશોરીઓ આવ્યા છે. એ બધાને તક આપવામાં આવે તો એમને પરમપૂજામાં ભાગ લેવાનો ઉત્સાહ વધશે. પણ આપણે નિયમો લાવીએ છીએ. બે જ બની શકે. કાલે તું બન્યો હતો એટલે આજે ના બની શકે. ચાલો બાકીના ચાલ્યા જાઓ. કદાચ આવા નિયમોને કારણે આપણે એ કિશોર કિશોરીઓને દેવળમાં આવતા બંધ કરી દઈશું. શાસ્ત્રીઓ અને ફરોશીઓ મંદિરને મહત્ત્વ આપવાને બદલે મંદિરમાંના સોનાને મહત્ત્વ આપે છે. ક્યારેક આપણે પણ જાણતા નથી કે કયા મુદ્દા પર વધુ ભાર આપવાનો છે. પ્રભુની બીક કરતાં પ્રભુના પ્રેમ પર વધુ ભાર આપવાનો છે. પાપ કરતાં પુણ્ય કાર્ય કેવી રીતે કરી શકાય એ તરફ ભક્તનું ધ્યાન દોરવાનું છે. પ્રભુ સાજાપણું અવશ્ય આપે છે, પણ પ્રભુ સાથે માત્ર માંગણીઓનો સંબંધ બાંધવાને બદલે લાગણીનો સંબંધ બાંધવાને વધારે મહત્ત્વ આપવાનું છે. ક્યારેક ઉપદેશક પોતાને વધુ મહત્ત્વ આપે છે. ખરેખર મહત્ત્વ એકમાત્ર ઈસુને આપવાનું છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓને સંબોધતા ઈસુ આપણને આત્મનિરીક્ષણ કરવા આમંત્રણ આપે છે.
પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારું, પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારું, ઝળહળતું રૂપ તારું, ઝળહળતું રૂપ તારું.
પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારો. પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારો, ઝળહળતું રૂપ તારો, ઝળહળતું રૂપ તારો.
પ્રભુજી મારા રુદિયામાં.
ના જગની વ્યર્થ વિટંબણા, ના લાગી રે કોઈ માયા. ના જગની વ્યર્થ વિટંબણા, ના લાગી રે કોઈ માયા.
ના સ્વપ્ના ના કોઈ ઈચ્છા, ના મનમાં કોઈ નિરાશા. પ્રભુજી મારા જીવનમાં તારી હું વાટ નિહાળું. પ્રભુજી મારા જીવનમાં તારી હું વાટ નિહાળું.
તારી હું વાટ નિહાળું, તારી હું વાટ નિહાળું.
પ્રભુજી મારા રુદિયામાં. મનમાં બસ નામ છે તારું, લાગે મને પ્રાણથી પ્યારું. મનમાં બસ નામ છે તારું, લાગે મને પ્રાણથી પ્યારું.
નિશદિન બસ આશ છે મનમાં, બાકી રહી છે ઝંખના. માની લીધું છે મનમાં, તવ પગલે પગલે ચાલું. માની લીધું છે મનમાં, તવ પગલે હું ચાલું. માની લીધું છે મનમાં, તવ પગલે હું ચાલું.
તવ પગલે હું ચાલું, તવ પગલે હું ચાલું. પ્રભુજી.